વડોદરાના મિંઢોળ ગામે એરટેલના મોબાઈલ ટાવરના બે પોલ ધરાશયી, અફરાતફરીનો માહોલ સર્જાયો. વડોદરાના મિંઢોળ ગામે છેલ્લા 15 દિવસથી એરટેલ કંપની દ્વારા મોબાઈલ ટાવરની નિકાણ કામગીરી ચાલી રહી છે. આજના દિવસે ચાલતા કામ દરમિયાન બે મોબાઈલ ટાવરના પોલ અચાનક ધરાશયી થઈ ગયા, જેથી ગામમાં અફરાતફરીનો માહોલ સર્જાયો. આ દુર્ઘટનાને કારણે બે મકાનોને નુકસાન પહોંચ્યું છે. જોકે સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી. ટાવરના પોલ ધરાશયી થવાની સાથે જ પરિસરમાં ખળભળાટ મચી ગયો અને લોકોમાં ભયનો માહોલ જોવા મળ્યો. મોબાઈલ ટાવરની નિકાણ કામગીરી દરમિયાન પોલ ધરાશયી થવાથી હાલત પર કાબુ મેળવવા માટે તાત્કાલિક ફાયર બ્રિગેડને બોલાવવામાં આવ્યો. ફાયર બ્રિગેડના જવાનોએ ઝડપી કામગીરી કરીને પરિસ્થિતિ ઉપર કાબુ મેળવ્યો. સ્થાનિક રહેવાસીઓએ જણાવ્યું કે અચાનક થયેલી આ ઘટના અહીં માટે ચકરાવનારી બની હતી. એરટેલ કંપની દ્વારા ટાવર નિકાળની કામગીરી માટે ઉચ્ચ સ્તરીય સુરક્ષા ઉપાયો લેવાતા હોય છે, છતાં પણ આ પ્રકારની ઘટના થતાં અનેક સવાલો ઊભા થયા છે. આ મામલે એરટેલ કંપનીના પ્રવક્તાએ જણાવ્યું કે આ ઘટનાની તાત્કાલિક તપાસ ચાલી રહી છે અને કામ દરમિયાન દરેક સલામતી ઉપાયોને અમલમાં મૂકવામાં આવશે. આ દુર્ઘટના પછી લોકોમાં ભય અને અસ્વસ્થતા ફેલાઈ છે. સ્થાનિક પ્રશાસન દ્વારા વિસ્તારની સુરક્ષા અને તાત્કાલિક કામગીરી હાથ ધરવામાં આવી છે. ફાયર બ્રિગેડ દ્વારા માહોલને વધુ જોખમ મુક્ત બનાવવામાં આવી રહ્યો છે અને પ્રત્યેક પ્રત્યેક ઘરની સલામતી પર ધ્યાન આપવામાં આવી રહ્યું છે.